અધ:માં છું ને ઊર્ધ્વે પહોંચવું છે. અધ:માં છું ને ઊર્ધ્વે પહોંચવું છે, તળેટીથી શિખરે પહોંચવું છે. કોઈ રીતે સમીપે પહોંચવું છે, કોઈ રીતે સમીપે પહોંચવું છે, હું તું તેના અભેદે પહોંચવું છે. હતો, છું ને હઈશ કેવળ નદીમાં, હતો, છું ને હઈશ કેવળ નદીમાં, કહ્યું કોણે કે કાંઠે પહોંચવું છે. બધે રસ્તેથી હું પાછો વળ્યો છું, બધે રસ્તેથી હું પાછો વળ્યો છું, ફક્ત એના જ દ્વારે પહોંચવું છે. છે રણમાં સૂર્યની શિરમોર સત્તા, છે રણમાં સૂર્યની શિરમોર સત્તા, આ નદી મૃગજળની તીરે પહોંચવું છે. કોઈ તારાને ખરતો રોકવાને, કોઈ તારાને ખરતો રોકવાને મળે જો પાંખ આભે પહોંચવું છે. કોઈ તારાને ખરતો રોકવાને મળે જો પાંખ આભે પહોંચવું છે. ઢળી છે સાંજ indhan ભીના ભીના, ઢળી છે સાંજ indhan ભીના ભીના, ઉતાવળ છે, ચિતાએ પહોંચવું છે. ઢળી છે સાંજ indhan ભીના ભીના, ઉતાવળ છે, ચિતાએ પહોંચવું છે. અધ:માં છું ને ઊર્ધ્વે પહોંચવું છે, તળેટીથી શિખરે પહોંચવું છે.